પોલીસે કિડોતર હાઈવે અને ભડતપાટીયા વિસ્તારમાં અવૈધ દુકાનો પર બુલડોઝર ફેરવ્યું છે આ કાર્યવાહી માટે અમીરગઢ પોલીસની ટીમે સાથે એલ એન ટી કંપનીની ટીમ પણ સ્થળ ઉપર હાજર રહી હતી નેશનલ હાઇવે પર આવેલી ગેરકાયદેસર દુકાનોને તોડી પાડવામાં આવી છે આ કાર્યવાહીથી વિસ્તારના સામાજિક તત્વો અને બુટલેગરોમાં ભયનો માહોલ છવાયો છે પોલીસની આ કડક કાર્યવાહીથી સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે આ અભિયાન દ્વારા પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવી લેવામાં આવશે નહીં આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તેવું જાણવા મળ્યું છે અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ અમીરગઢ ગુજરાત રાજ્યના મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી તથા અમારા રેન્જ આઈજી સર તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન આધારે અમે અમીરગઢ તાલુકામાં કુલ પચીસ માથાભારે અને વારંવાર ગુના આચરતા ઈસમોનું લિસ્ટ બનાવેલ છે જેઓ ગેરકાયદેસર વીજ કનેક્શન તથા મકાન કે દુકાન જો ગેરકાયદેસર બનાવેલ હોય તો તે દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે